હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી એવી ઘઉંના લોટની ફરસી પૂરી બનાવીશું. આ ઘઉંના લોટની ફરસી પૂરી એટલી ટેસ્ટી બને છે ને કે મેંદાના લોટની પૂરી બનાવવાનું તો તમે ભૂલી જ જશો. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ઘઉંના લોટની પૂરી બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં 3 કપ ઘઉંનો ઝીણો લોટ લઈ તેની સાથે જ 3થી 4 ચમચી જેટલું ઘીનું મોણ ઉમેરીશું. અહીંયા બને ત્યાં સુધી ઓગળેલું જ ઘી લેવું અને મોણમાં તેલનો નહીં પણ ઘીનો જ ઉપયોગ કરવો. ઘીનું મોણ ઉમેરવાથી પૂરી એકદમ ક્રિસ્પી અને સોફ્ટ થાય છે. હવે આ ઘીને આપણે લોટમાં હાથ વડે ચોળીને સરસથી મિક્સ કરી લેશું. જરૂર લાગે તો બે હાથ વડે લોટમાં સરસથી ઘીને મિક્સ કરી લેવું, જેથી લોટના બધા જ દાણામાં ઘી સરસથી મિક્સ થાય. તો લોટમાં ઘીને સરસથી હાથ વડે ચોળીને મિક્સ કર્યા પછી અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે લોટમાં આ રીતે મુઠ્ઠી પડતું મોણ અપાઈ ગયું છે. તો આ રીતે મુઠ્ઠી વડે એ રીતે આપણે લોટમાં મોણ આપવાનું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી હાથમાં થોડો અજમો અને થોડું આખું જીરું લઈ લેશું અને તેને બંને હાથ વડે થોડું ઘસીને ક્રશ કરી લેશું. અહીંયા મિક્સી જારથી નહીં પણ હાથ વડે આ રીતે ચોળીને જ આપણે આ મીઠા અને અજમાને લોટમાં ઉમેરીને લોટમાં મીઠું અને અજમા જીરાને સરસથી મિક્સ કરી લેશું. અને ત્યાર પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈ થોડો કઠણ એવો આપણે લોટ બાંધીને તૈયાર કરીશું. અહીંયા લોટને થોડો કઠણ રાખીશું, કેમ કે લોટને રેસ્ટ આપીશું એટલે તે થોડો ઢીલો થશે. એટલે રોટલીનો લોટ બાંધીએ તેનાથી થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે. આ રીતે લોટ બંધાઈ જાય ત્યાર પછી હવે આ લોટને ઢાંકણ ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી કરીને લોટ મસ્ત સોફ્ટ થઈ જાય. 15 મિનિટ પછી ઢાંકણ ખોલીને લોટને જોઈએ તો જોઈ શકાય છે કે લોટ પહેલાં કરતાં પણ સોફ્ટ થઈ ગયો છે. તો હવે આ લોટને સરસથી હાથ વડે મસળી લેશું અને ત્યાર પછી આ લોટને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લેશું અને એક ભાગને ઢાંકણ ઢાંકીને સાઈડમાં રાખી દઈશું અને જે બીજો ભાગ છે તેના આપણે લુવા તૈયાર કરીશું.
તો લોટમાંથી લુવા તૈયાર કરવા માટે આ લોટને એક સરખા નાના નાના પાર્ટમાં ડિવાઈડ કરી લેશું અને તેમાંથી એક એક પાર્ટ હાથમાં લઈ બંને હથેળી વડે સરસથી પ્રેસ કરતા જઈ આ રીતે લુવાનો શેપ આપી દેશું. તો હવે આ જ રીતે આપણે બધા જ લુવા બનાવીને તૈયાર કરી લેશું અને બધા જ લુવા તૈયાર થાય ત્યાર પછી તેમાંથી એક લુવો લઈ પાટલી વેલણની મદદથી આપણે પૂરી વણીશું. જો તમારે આ રીતે કોરા લોટનો ઉપયોગ કર્યા વગર પૂરી વણી શકાય તો આ રીતે વણી શકો છો, બાકી કોરા લોટથી કોટ કરીને પણ તમે પૂરી વણી શકો છો. તો હું અહીંયા આ રીતે કોરા લોટથી કોટ કરીને એકદમ પાતળી એવી પૂરી વણીને તૈયાર કરીશ. તો આપણે અહીંયા આ પૂરી એકદમ પાતળી વણવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ પૂરી એકદમ પાતળી વણાઈને તૈયાર થઈ ગઈ છે. હાથમાં આપણે લઈએ તો નીચે આંગળી પણ ચોખ્ખી દેખાય છે. તો આ રીતે એકદમ પાતળી પૂરી વણાઈ જાય ત્યાર પછી નાઈફની મદદથી આ રીતે પૂરી ઉપર કાપા કરી લેશું. નાઈફની જગ્યાએ તમે કાંટા ચમચી એટલે કે ફોર્કની મદદથી પણ આ રીતે કાપા કરી શકો છો. અને હવે આ પૂરીને સાઈડમાં રાખીને આ જ રીતે બાકીની પૂરીને પણ વણી લેશું. બધી પૂરી વણીને તૈયાર કરીએ ત્યાં સુધીમાં જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને મારા નવા નવા વિડીયો જોવા ઈચ્છો છો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડી પૂરી વણાઈ ગયા પછી બીજી સાઈડ આપણે પૂરી તળવા માટેનું તેલ ગરમ મૂકીશું અને તેલ ગરમ થાય એટલે તેમાં થોડો લોટ ઉમેરીને ચેક કરી લેશું. આ રીતે લોટ તરત જ ઉપર આવી જાય એટલે તેમાં એક પછી એક પૂરી ઉમેરીને તેને તળી લેશું. પૂરી ઉમેર્યા પછી તેને આ રીતે ઝારાવાળા પ્રેસ કરી એક સાઈડ સરસથી તળાઈ જાય ત્યાર પછી તેની સાઈડ ફેરવી લેશું અને પછી પૂરીની સાઈડ ફેરવતા ફેરવતા બંને સાઈડથી પૂરી ગોલ્ડન કલર જેવી થાય ત્યાં સુધી તેને તળીશું. અહીંયા તમે બને ત્યાં સુધી એકસાથે એક પૂરી જ ઉમેરવી, કેમ કે બે પૂરી આપણે એકસાથે ઉમેરીશું તો પૂરી વળવાની શક્યતા રહેશે. એટલે પહેલાં એક પૂરી થોડી તળાઈ જાય ત્યાર પછી જ તેલમાં બીજી પૂરી ઉમેરવી અને પછી આ બંને જ પૂરીને આપણે ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી તળીશું. તો અહીંયા જોઈ શકાય છે કે એક પૂરી આપણી તળાઈ ગઈ છે. આ તળાયેલી પૂરીમાંથી બધું જ તેલ નિતારી લઈ પ્લેટમાં એક ટેબલ પેપર રાખી તેના ઉપર પૂરી કાઢીશું, જેથી કરીને પૂરીમાં રહેલું એક્સ્ટ્રા તેલ તે પેપરમાં એબ્ઝોર્બ થઈ જાય.
પૂરીને આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તળીશું. પૂરીને લો ફ્લેમ ઉપર કે ફૂલ ફ્લેમ ઉપર નથી તળવાની. લો ફ્લેમ ઉપર તળીશું તો પૂરીમાં તેલ પી જશે અને ગેસની ફ્લેમ હાઈ હશે તો પૂરીનો કલર ચેન્જ થઈ જશે, પણ પૂરી બરાબર ક્રિસ્પી નહીં થાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ પૂરી સરસથી તળાઈ ગઈ છે અને અહીંયા એ પણ જોઈ શકાય છે કે પૂરીમાં જરા પણ તેલ નથી ચડ્યું. અને પૂરીના કટકા કરીને જોઈએ તો પૂરી મસ્ત ક્રિસ્પી અને સોફ્ટ તૈયાર થઈ છે. તો હવે તમે પણ મેંદાના લોટની પૂરી કરવાની જગ્યાએ ઘરે જ ખૂબ જ સરળતાથી આ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવી આ ઘઉંના લોટની પૂરી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.